દાહોદની મંડોર લુખડીયા ગર્લ્સ રેસિડેન્શિયલ સ્કૂલમાં ફૂડ પોઈઝન થતાં 60 વિદ્યાર્થીનીઓને હોસ્પિટલમાં ખસેડાઈ હતી. દાહોદની મંડોર લુખડીયા ગર્લ્સ રેસિડેન્શિયલ સ્કૂલમાં ફૂડ પોઈઝન થતાં 60 વિદ્યાર્થીનીઓને હોસ્પિટલમાં ખસેડાઈ હતી. મંડોર લુખડીયા ગર્લ્સ રેસિડેન્શિયલ સ્કૂલમાં ફૂડ પોઈઝનિંગનો કાંડ સર્જાયો છે. ભોજન બાદ 60 જેટલી વિદ્યાર્થીનીઓને ઉલટી, ગભરામણના લક્ષણો જણાતા તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. હાલ લીમખેડા અને પીપલોદના સરકારી દવાખાનામાં વિદ્યાર્થીનીઓ સારવાર હેઠળ છે. મોડી રાત્રે અધિકારીઓનો દવાખાનામાં ધમધમાટ જોવા મળ્યો હતો. સદનસીબે તમામની હાલત સ્થિર છે તેમ ડોક્ટરોએ જણાવ્યું હતું. ફૂડ સેમ્પલ લઈ આરોગ્ય વિભાગે તપાસ શરૂ કરી છે.
7:30 વાગે કે 7 વાગે અમે ભોજન કર્યું. ત્યાર પછી બધી છોકરીએ 8 કે 8:30 વાગે સુધી જમીને અહીંયા આવ્યા. પછી થોડી વાર રહીને રેસ્ટ કર્યો, છોકરીએ આમ તેમ ફરી, પછી થોડી રહીને એમને અસર થઈ કે પેટમાં દુખ્યું કે મોઢામાંથી થૂક આવવા લાગ્યું, પછી એમ વામિટ થઈ એવું લાગ્યું. પછી ત્યારે ખબર પડી કે એક બે છોકરીને અસર થઈ. ત્યારે અમને વોર્ડને કીધું, વોર્ડને પછી દવાખાનાને 108ને બોલાવી અને પછી ધીરે ધીરે બધી છોકરીઓને અસર થઈ અને બધી ધીરે ધીરેથી 56 જેટલી કે 55 જેટલી છોકરીઓને અસર થઈ ધીરે ધીરે.
આજે લગભગ 10:30 વાગે જે 108નો કોલ અમને મળ્યો હતો કે લગભગ 10થી 12 બાળકીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે લીમખેડા મોડલ સ્કૂલ ખાતે. જે બાદ 108ની ટીમને ટીએચઓ શ્રીની ટીમ દ્વારા 12 બાળકીઓને અહીંયા સીએચસી લીમખેડા ખાતે એડમિટ કરવામાં આવેલા હતા અને પછી સમયાંતરે એની સંખ્યા વધી ગઈ છે. અત્યારે લગભગ 56 બાળકીઓને અહીંયા સીએચસી લીમખેડા ખાતે એડમિટ કરેલા છે. તમામની હાલત હાલ સ્ટેબલ છે. એના સિવાય 4 બાળકીઓને માઇલ્ડ સિમ્ટમ્સ છે, એટલે ત્યાં સ્કૂલ ખાતે જ અમે એક રૂમમાં એમને આઇસોલેશનમાં રાખેલા છે. ત્યાં પણ મેડિકલ ટીમ છે જ અને તમામ સ્ટુડન્ટ્સ જેટલા પણ ત્યાં અભ્યાસ કરે છે તમામનું સ્ક્રીનિંગ થઈ ગયું છે. આના સિવાય બીજા કોઈને કોઈ સિમ્ટમ્સ નથી અને તેમ છતાં અમે ત્યાં અને અહીંયા પણ દવાઓની સુવિધા અને બધું જે જે જરૂર હોય છે તેના માટે અમે અત્યારે પણ વિઝિટ કરી છે અને કોઈ હજી પણ એવું લાગે કે કોઈને ઇમરજન્સી છે અને રેફર કરવા પડે એમ છે તો અમે એમને ઝાયડસ માટે પણ ઝાયડસ હોસ્પિટલ દાહોદ ખાતે પણ વ્યવસ્થા કરી છે.